નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચના સાંભળવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે એકલતાભરી જીંદગી. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. એકલતાભરી જિંદગી જીવી રહી છું, મારી ભૂલ માટે પસ્તાવો કરી રહી છું. એકલતાભરી જિંદગી જીવી રહી છું, મારી ભૂલ માટે પસ્તાવો કરી રહી છું. જ્યારથી તું ચાલ્યો ગયો છે વાલમ, તારી યાદોમાં ઊંડી ડૂબી રહી છું. જ્યારથી તું ચાલ્યો ગયો છે વાલમ, તારી યાદોમાં ઊંડી ડૂબી રહી છું. અઢી અક્ષરનો મર્મ સમજી ગઈ છું, તારા પ્રેમ વિના અધૂરી બની રહી છું. અઢી અક્ષરનો મર્મ સમજી રહી છું, તારા પ્રેમ વિના અધૂરી બની રહી છું. તારા આવવાના ભણકારાથી વાલમ, તારી સુરત સપનામાં નિરખી રહી છું. તારા આવવાના ભણકારાથી વાલમ, તારી સુરત સપનામાં નિરખી રહી છું. એકલતાની વેદનાથી પીડાઈ રહી છું, નગરના રસ્તામાં તુજને શોધી રહી છું. એકલતાની વેદનાથી પીડાઈ રહી છું, નગરના રસ્તામાં તુજને શોધી રહી છું. નયનોમાંથી આંસુઓ વહાવી વાલમ, દ્વારે ઊભીને તારી વાટ જોઈ રહી છું. નયનોમાંથી આંસુ વહાવીને વાલમ, દ્વારે ઊભીને તારી વાટ જોઈ રહી છું. તારા પ્રેમની આગથી સળગી રહી છું, સળગીને હવે સાવ રાખ બની રહી છું. તારા પ્રેમની આગથી સળગી રહી છું, સળગીને હવે સાવ રાખ બની રહી છું. મારી ભૂલ મુજને સમજાઈ છે "મુરલી", તારા હૃદયમાં કેદ થવા તડપી રહી છું. મારી ભૂલ મુજને સમજાઈ છે "મુરલી", તારા હૃદયમાં કેદ થવા તડપી રહી છું. તારા હૃદયમાં કેદ થવા તડપી રહી છું. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું આપને સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે તું જ મારી ગઝલ. આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો.